આ કોળી સમાજનું મહાસંમેલનમાં ઉપસ્થિત પરમ આદરણીય વંદનીય ઋષિ ભારતી બાપુ, ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, ગેનીબેન ઠાકોર, ઋત્વિકભાઈ મકવાણા, રાજુભાઈ ગોહિલ, ભરતસિંહ ઠાકોર, સંદનસિંહ ઠાકોર, ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી, ધરમસિંહભાઈ ધાપા, જયેશભાઈ રાજકોટથી, જુદા જુદા સંગઠનના બધા હોદ્દેદારશ્રીઓ, નિમંત્રણને માન આપીને ઉપસ્થિત રહેલા સારાય સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી આવેલા સમાજ કોળી ઠાકોર સમાજના આગેવાનો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો અને સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ ના સમગ્ર પરિવારજનો, આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ, કેમ થઈ, શા માટે આપણે ભેગું થવું પડ્યું, શા માટે એકત્રિત થઈને મહાસંમેલન બોલાવવાની ફરજ પડી છે? ઘનશ્યામભાઈ રાજપરા આ ઘટનાની શરૂઆત 2018માં થોરિયાળી ગામના સર્વે નંબર 65, 66, 80, 108થી શરૂઆત થાય છે. આ સર્વે નંબરમાં ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારેની એમણે કરેલી દબાણ માટેની એક અરજી કલેક્ટરમાં થાય છે. કલેક્ટરમાં અરજી થાય પછી કલેક્ટર પ્રાંત અધિકારીને મોકલે છે, પ્રાંત અધિકારી મામલતદાર વિછિયાને મોકલે છે, ટીડીઓને મોકલે છે. મામલતદાર કોર્ટની અંદર દબાણનો કેસ રજીસ્ટર થાય છે અને કેસ ચલાવવામાં આવે છે. મામલતદાર 2020ની અંદર એમનો હુકમ કરે છે આ દબાણ દૂર કરવા માટેનો, કે આ દબાણ દૂર કરવું અને 250 રૂપિયા તમને દંડ કરવામાં આવે છે. ઘનશ્યામભાઈએ દંડ ભરી દીધો. દબાણ રેગ્યુલાઇઝ કરવા માટેની એમણે પોતાની રજૂઆત જે તે વખતે દબાણ જ્યારે કાર્યવાહી કરતા હતા ત્યારે પણ એમણે મામલતદારને, પ્રાંત અધિકારીને પોતાની રજૂઆતમાં જણાવ્યું કે અમારે થોરિયાળી ગામે કોઈ પણ પ્રકારનો આશરો નથી, રહેવા માટે કોઈ જમીન નથી, અમને પ્લોટ આપવામાં આવ્યા નથી, અમારા જે ઘર ખેતી ચલાવવા માટેના સાધનો રાખવા માટેની અમારી પાસે જમીન નથી, અમને પ્લોટની ફાળવણી કરવામાં આવે, અમે આ દબાણ દૂર કરી દેવા માટે અમે તૈયાર છીએ અને સંમત છીએ. આ રેકોર્ડ ઉપર ઘનશ્યામભાઈ જણાવે છે મામલતદારને.
છતાં પણ મામલતદાર એ સ્વીકારતા નથી અને દબાણ દૂર કરવા માટે એમને હુકમ કરવામાં આવે છે. ત્યાર પછી 202ની એમને ફાઇનલ નોટિસ 2020માં આપવામાં આવે છે કે તમે 10 દિવસમાં જો આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો તમારા ખર્ચે ને જોખમે આ દબાણ દૂર કરવામાં આવશે અને દબાણ દૂર કરવા માટેનો જે કાંઈ ખર્ચ થશે એ ખર્ચ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. હું આ ઘટનાના પૂર્વજમાં જાઉં છું એટલા માટે, એ જરૂરી છે એટલા માટે કે આ બનાવ જે બન્યો છે એ એમને એમ નથી બન્યો. બનાવ બનવા પાછળના જે કારણો છે એ કારણો જાણવા બહુ અતિ મહત્વના છે. બનાવ એટલા માટે ત્યાર પછી દબાણ દૂર ન થતા જો મામલતદારે ધાર્યું હોત તો 202ની જે નોટિસ આપી છે અને 10 દિવસની મુદત આપી છે અને ઘનશ્યામભાઈના પરિવારે કે ઘનશ્યામભાઈએ દબાણ દૂર ન કર્યું હોત તો પોલીસ બંદોબસ્ત રાખી અને આ દબાણ દૂર કરાવી શક્યા હોત, પણ એમ ના કર્યું. એમ શા માટે ના કર્યું કે આ ઘનશ્યામભાઈ રજૂઆત કરતા હતા, લોકોના પ્રશ્નોની રજૂઆત કરતા હતા.